હું બેચરપરામાં જઉં છું શાકભાજી લેવા અને મારા સાડીઓ લાવી છે તેમના પોલકા સીવડાવવા.
તો અને ગોબરી ટેવ એવી પડી ને કે હું એનાથી મસ્તી કરું ને પહોંચી ના કે મને તો આયતા કરે ફૂ ફૂ, આયતા મારો પર થૂકે. ઊભી થા, ગળું દાબ, ઊભી થા, ઊભી થા, ગળું દાબ, ઊભી થા.
હલો મિત્રો, અમારા કરતા
કેમ છો બધા?
કેમ છો બધા?
આજના મારા નવા બ્લોગમાં તમારું અને હાલ ચો જાય
નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. હું બેચરપરામાં જઉં છું શાકભાજી લેવા અને મારા સાડીઓ લાવી છે તેમના પોલકા સીવડાવવા.
તો
અને શાકભાજી અહીંયા મારે મળતું નથી એટલે મારે અઠવાડિયામાં એક વખત જવું પડે છે. લો,
તું તો એક્સપેક્ટેશન કરતી જોરદાર બોલી ભાઈ. તો રોજ અમને જોઈ જોઈને મારા મમ્મીએ વ્લોગ ચિત્ર બનાવીને આવડી ગયો હોય.
હા, એ તો બોલવાનું બોલવું પડે તો.
હા, બોલવાનું તો બોલવું પડે. જોયું ખાલી હે શીખ લે બેટા, તું બી શીખ લે કુછ. તો મિત્રો, આજનો અમારો વ્લોગ અમારા મમ્મીએ ચાલુ કર્યો અને મને ખબર નથી કે આટલું બધું બોલશે. આગળનું મેં શીખવાડ્યું તો તું આવું આવું બોલ. તો ચલો, કંઈ વાંધો નહીં, હવે જઈએ અમે શાકભાજી લેવા માટે બેચરપુરામાં. બેચરપુરામાં એને શાકભાજી લેવાની છે, દૂધ લેવાનું છે, બીજું કોઈક લેવાનું છે, તો જઈએ. અને સ્પેશિયલ મારે શાકભાજી લેવા માટે અહીંથી બાઇક લઈને એને સ્પેશિયલ બેચરપુરા મેળવા જવું પડે. આ કારણે થોડો ઘરનો પ્રોબ્લેમ આ કારણે છે, બાકી બીજો કોઈ નહીં બદલવાનો. પણ તો હજુ વિચારીએ, હજુ કોઈ બદલવાનો કોઈ એવો પ્લાનિંગ નહીં. તો જઈએ. તો મિત્રો, સવિતાબેનને ઉતારી દીધા અમે બેચરપુરામાં. સવિતાબેનના ઘર તમને યાદ આવે કે નહીં આવતું?
હવે
મિત્રો, અમે પહેલાં આ જગ્યા ઉપર રહેતા. હોયથી જે મારા વ્લોગ રેગ્યુલર જોતું છે એમને ખબર જ હશે કે અમે હોય પહેલાં રહેતા આ જગ્યા ઉપર, ને આ જગ્યા મારા ઘર મમ્મીનું ફેવરેટ હતું. તમે હોયથી દરેક એટલે દરેક વસ્તુ મળી જાય. દેખો, પેલે જે દુકાન રહી ને કાકો બેઠા, એ શાકભાજી મળે છે અને દરેક એટલે દરેક વસ્તુ મળી જાય. તો ઓકે, તમે જો તો વળતું લેવા આવવાનું મારે
લ્યો, ફોન કર્યો આવી જતા આવજે ને પછી મારે જે પેલા દુકાને જવું પડશે પોલકા પીસને લેવા.
કેટલી વાર થાય? સારું, તો ચલો, સવિતાબેન બધું હજુ એને બેનપણી રેખાબુ નાથી જાય ને બધું કોમ બતાવશે. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ રિટર્ન ઘરે. આપણે બજારમાં હાલ કોઈ કોમ નહીં. ઓકે, આવજો.
હા, હા
તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે એક અને વીસ અને તમારો ભાઈ ઘરે આવી ગયો હતો અને સવિતાબેન બી ઘરે આવી ગયા. સવિતાબેન, તમે ક્યારે આવ્યા?
હા ભાઈ,
હાલ આવી? શું શાકભાજી શું શું લાવી? સવિતાબેન બ્લોગર, શાકભાજી શું શું લાવ્યા?
વટોણા, કાળંગડું, શિમલા મરચાં, પછી કોબી.
રીલ બનાવી દી. શિમલા ઘૂમને ચલોગે? શિમલા ઘૂમને ચલોગે? રીલ બનાવીએ આમ શિમલા ભુવાવેરી ખબર હે? મારા મમ્મી પૂછું, મમ્મી તે શિમલા જોયેલું? શિમલા નો મોકલેલું ચો આવ્યું
હા, તો આવ્યું ખબર નહીં, પણ બહુ
એવું હે? હા હા, મારા મમ્મીને એકવાર મારે વિમાનમાં બેહાડવાની છે.
હા,
સપનું પૂરું થતા બેવું વિમાનમાં?
બે હોય ને.
હા, બેવું હે ને?
હા,
એક વાયદો તો મેં તને આલ્યો, એ પૂરો હમણાં કરી દો શોર્ટ ટાઈમમાં. મિત્ર સોરી, હું મહિનાનો વાયદો આલ્યો તો પણ લગભગ મહિનો પતી ગયો કે નહીં પતી ગયો? આપણે રોમા પીરનો મેં વાયદો આલ્યો તો એલા નહીં પત્યો, લગભગ મહિનો નહીં પત્યો. એના પહેલા પહેલા આમ દર્શન કરાવી દે. અને મારી ઈચ્છા હે, મને એકવાર સપનું બી આવ્યું તો રિયલમાં મારા મમ્મીને લઈને હું ગયો તો પ્લેનના અંદર. ઓને બેહાડવાની બાકી હે, ઓને બેહાડવાની બાકી હે. હું તો એક બે ત્રણ વાર બેહી ગયો, પણ ઓને બેહાડવાની બાકી હે. સવિતાબેનને બેસવું હે ને?
હા, બેસવું.
બેસું, સો ટકા બેહાડીશ, આ મારો વાયદો તને. તને તને વિમાનના નેચર અટકાડી.
છે બટાકા ડુંગળી શાક.
જમવાનું શું બનાવ્યું? હા, જો બટાકા ડુંગળીનું ગરમ ગરમ શાક અને રોટલો ઘઉંનો,
બટાકા ડુંગળીનું શાક, ઘઉંની રોટલી.
ઘઉંની રોટલી બનાવે છે. હા, ટાઈમ લેટ થઈ ગયો, જેમ કે આજે રીલની સ્ક્રિપ્ટના અંદર વોઇસ ઓવર કરવાનું, તો એના કારણે લેટ થઈ ગયું હે. તો ચલો જમવા બેસ, જમવાનું બની જાય એટલે જમતા જમતા તમને મળું.
તો મિત્રો, આજે મેં શાક બનાવ્યું તો અમને પૂછી જવું કે એમને કેવો લાગે એનો ટેસ્ટ. રોજ તો મમ્મી બનાવે, કેવો ટેસ્ટ હે?
શાક તો ખરેખર સારું બન્યું હે, રિયલમાં સારું બન્યું હે. આમ થોડું તીખું બની ગયું, પણ આમાં મમ્મી બનાવે રોજ શાક, નારી બનાવે રોટલી, પણ મને શાક બનાવ્યું તો બી ટેસ્ટ સારો હે.
પણ થોડા તીખા હે,
થોડું તીખું બની ગયું હે.
તીખા હે, તીખા.
અને મેં મને ગરમ ગરમ ઉતરતી રોટલી મારે ખાવું હતું, એટલે મેં ઓના ભરોસે મેં કીધું કોઈ વાંધો નહીં, રોટલી બધી બનાવી દે, પછી શાંતિથી બે જણા જમીએ.
મસાલો થોડો નાખ્યો ને એટલે.
નારી કે હવે મારે નહીં ખાવું, મેરે સાથ દગા કિયા તુમને.
દગા નહીં કિયા, પેટ ફૂલ ગયા હે મેરા લાડલે.
ના, સબ્જી સારી બની હે, થોડી તીખી બની, મરચું થોડું ઓછું નાખવાનું. ધીમે ધીમે શીખો તું.
તો હું તો જઉં હું હવે રોટલી ના નોખવા માટે અમારા ગલગુડિયાઓને.
ગલગોડિયાની કૂતરા આપણે ગાય આવે એને નોસ ને ગરગુરિયા માટે તો આપણે બિસ્કિટ નોખીએ આવીએ.
ખાઈ ગરગુલે ગાય તો હાલ ના આવે
ગાય બચારી આવીને ઊભી રહે, ગાયને બિસ્કિટ ખાતા નહીં ફાવતો. બિસ્કિટ રોટલી બીની જો રોટલી કોટ પેલી મકા નોખજે.
એવું.
આ બ્લોગ બાય મારે શું થયું હાલ બે જણાને?
ચા ઢોળીમાં, ચા ઢોળી.
હા, એટલે શું થયું, ઝઘડો થયો?
શિયાળ મને નહીં ખબર, મને નહીં.
હા, અમારે ઝઘડો થાય એટલે શું થાય?
શું મસ્તી કરવાનું પછી લડો.
હું કોઈ ના બોલું પણ એ શું કરે? ઝઘડો થાય એટલે ઊંઘાઈ જાય કે નહીં ઊંઘાઈ જતી?
કઈ એવું બાર મત પાડે, એવું બધું બાર, એવું બધું બાર મત પાડે.
હા, શું કે
હા,
બહાર નહીં પાડતો હોય તો ખાલી પબ્લિકને કહું, એને ઝઘડો થાય એટલે ઊંઘાઈ જાય. ભાઈ હવે આપણે ઝઘડો કરીને હુઈ જાઓ, તું એ ઝઘડો કરીને હુઈ જા, હું એ ઝઘડો કરીને હુઈ જાઉં.
હવે વચ્ચે ગયો પા.
આમાં મમ્મી ખાવાનું પૂછવા જાય, જાજી પૂછવા શું કહેવા માગે દેખો.
આશુ, આશુ, આશુ,
ઉઠે ઉઠ હવે
હાય, મારે ખેંચો.
ઊભી થા. હા,
એ સંભાળ્યા કરો. હે હે,
આ જોજો મિત્રો, ઊભી થા. એ
હમ
સંભાળ
ઓમતા ઓમતા જ ઓમતા કા આ પબ્લિક તારો હું જોવે, તારી પબ્લિક જેટલું તારું હું જોવે. ઊભી થા,
ઉઠું.
સંભાળ્યા કરો.
ઊભી થા ના ગળું દાબુ તારું.
હે, સંભાળ્યા કરો. આ તો ઉઠા.
ઊભી થા, ગળું દાબુ, ઊભી થા, ઊભી થા, ગળું દાબુ, ઊભી થા, ઊભી થા, ઊભી, ગળું દાબા દેજે.
ઊંઘડી કોમ ધંધો નહીં ઊંઘવા સિવાય. ઊભી થા, ઊભી થા. એ ઉઠું છે વાળી નાખે. લાવજે ધોકું લાવજે ભાઈ. તો મારી મમ્મી આજે બનાવે છે સંભારિયા. ખરેખર મિત્રો કહું દિલથી, મારી મમ્મી જે સંભારિયા બનાવે ને જોરદાર બનાવે. હે સવિતાબેન, મસ્ત નહીં બનાવતા? આજ બની જાય સંભારિયા એટલે હું તમને બતાવું સંભારિયા ખાલી કેવો ટેસ્ટ બન્યો. તમારી મમ્મીએ સો ટકા સારી જ બનાવતી છે અને અમુક પબ્લિક તો એવી બી હશે કે જેને સંભારી અમુક ખબર બી નહીં પડતી હોય. જેમ કે ગુજરાતમાં જે રહેતા અમુક અમારે ગુજરાત બહારથી થોડો વીડિયો જોવી, પણ અમુકને શું દરેકને દરેક સબ્જી અલગ અલગ કહેવાતું. જોવું કે અમુક વાર હું રાજકોટના બ્લોગ જોઉં ને તો આપણે શાકભાજી કહીએ કે શાકભાજી લેવા જતા, એ શું કહે બકાલું લેવા જતા. હવે બકાલું જ શાકભાજીને જ કંઈ ખબર નહીં, પણ લગભગ બકાલું જ કી. હા ભાઈ ખબર હે? હા ભાઈ આપણે નહીં કહેતા કે શાકભાજી લેવા જઈએ તો અમુક કે ખબર હે બકાલું લેવા જઈએ એમ કે,
તો કહો નહીં તો અલગ અલગ હોય.
બધા અલગ અલગ કહે. તો ચલો મારે મમ્મી સવિતાબેન બનાવી દે શાક અને પેલી રિહાયેલી બનાવી દે રોટલી. અને દેખો અમારે ઝઘડો છે એમાં ઉપડ્યો તો વાત વાતના અંદર ઝઘડો ઉપડ્યો, એરી લઈને આવી ચા અને નાસ્તો લઈને આવી અને અમારે વાત વાતના અંદર એને લાજ્યું કે તો મારે ચા એને ઢોળ દીધો આખે આખો વોશ બેસિનમાં. મને ગુસ્સો તો બરાબર ન આવ્યો, પણ પછી મેં લેટકો કરી નાખી. શું કે શું ખાવું?
પિયાજ ખાવી? પિયાજ
પિયાજ? પિયાજ તો ખાવી પણ રોટલી કોણ બનાવે?
જે બનાવે એને ખાવી તો પડશે ને.
આપણે ઝઘડો થયેલો એકચ્યુઅલીમાં આપણે શું એ કે આ લોકો રોધતા હોય ને એટલે આપણે એમના હાથથી ખાવા નહીં ખાઈએ.
ના ખાવે તો કોઈ હું ચાર રોટલી બનાવી,
એ શું કે
ચાર રોટલી જ બનશે.
હા તે તારું નહીં કીધું, ખાવા તો ખાયો હું.
હું તમારા માટે બનાવો તો ખાવો કે
મારી બાઈ નહીં ઊભી?
હું તો અહીંયા જ ખાલી
હા તું હતી એટલે જ મને ખાવા મળશે મારા બાઈ. હા બાળ્યો ભાઈ સમજાઈ દેજો. વાતો કરે તને એવું છે કે તું હશે ને તો જ હું રોટલી ખાય, તું હશે તો જ હું ખાવા ખાય એમ તને બકા મનમાં. હા હા એ
હા, મગજ ખરાબ કરે.
કૂતરાને બનાવેલા લડા લડા કરો પછી બોલે.
કૂતરો નહીં, વાઘ વાઘ અને આ રહ્યો આ બકરું, બે જણા લડાઈ.
ના ના, કૂતરાને બનાવેલા ગોળ લડો છો પછી એક
ખોટા એને વેમો હે કે હું રોટલી બનાવે ને તો જ ખાઈ, એવું વેમો હે. ભાઈ તું રોટલી મારા માટે બનાવી દે ને પ્લીઝ.
ખાઈ લે ભાઈ, એક બોલી બનાવો.
ના ના હું નહીં ખાઉં. હવાટું કર.
ના ખાવો તો
ના ખાવો તો નહીં, બહાર જઈને ખાયો. શું બનાવ્યું ભાઈ? માર શાક તે બનાવ્યું છે શાક? આ સંભારી હજુ ભૂલી ગયો. મેન મેં તમને કીધું તો બતાવવાનું ફોન હું ભૂલી ગયો. બહાર નહીં ખાવા, મમ્મીએ સંભારીએ બનાવે તો હું એકલો સંભારીએ ખાઈ લેવો,
સારું
સમજ્યા? બાકી આપણે વટવાળા આવીએ, ખબર હે ને?
ખાવી દો.
ખબર હે ને?
લાય હવે તારા જેવું કોણ થાય, લાય ખાઈ લઉં. આમ તો વટવાળો હું બકા, પણ હવે શું હે કે ખાઈ લઉં, તારું મૌન રાખવું.
કીધું નહીં મેં ખાવાનું પણ.
કીધું ને તારું મૌન રાખવું ને ખાવું એ ના ખબર હે ને પેલા વટવાળા હું. શું કેવું ભાઈ? હા વટવાળો નહીં હું? હા શું કે ના?
વટાળો અહીં પણ ખાવું પડે ને, મૈયા મારા એને રોજ રાખે મને.
તું વટવાળી હે કે ના?
હું વટવાળી, હું તો ખાવ જ ના ખાવા.
હા
વટવાળી હોય તો ખાવા જ લખો.
એટલે તું તો ઇન્સ્પાયર મને કરે. મારી મમ્મી તો મને ઇન્સ્પાયર કરે કે વટવાળો હોય તો ખાવા જ ના, એટલે હું ના ખાઉં એમ ને. ખાઉં કે ના ખાઉં? ના યાર, મારે નાઇટીનું હું શું કહું, મોબાઈલ મેલું તો પડી જાય. હવે તમે શું કહું? ઓકે તો હું જમી લઉં છું. હા અને આર્ય મિત્રો એ સંભાળે ઉપર હું લાવી દઉં મારી છાશ. એકચ્યુઅલી હું મારી છાશ લાવી દઉં. દેખો દરેકના ઘરમાં આ કેરબામાંથી પોણી આવે ને આમાં છાશ આવે. હેટ હેટ સોરી,
ચા ના ભાવ બધું ગોળ પડી રહે.
કોને કે કોને કે કોને કે કોને કે હેડ માફ કરી હેડ. શું કેવું મમ્મી? ઉપર બેસીને ખાઈ લઉં. હું ને મારી મમ્મી બેઠા બેઠા જોઈએ સામે ટીવી અને ખાઈ લઈએ સંભારીએ. આ છે મિત્રો રીંગણના સંભારીયા, જે તમને બધાને ખબર જ છે, ના ખબર હોય તો કહી દઉં. શું કેવું?
કોઈ કોરો કરે, કોઈ રસોડો, કોઈ કોરાય કરે હારું થાય.
હા એમના પબ્લિકને એમ કોઈ ખબર ના હોય તો અમુકને ઘેરવડી નાય બનતા હોય, બધાય કરતા હોય આપણે ગુજરાતીવાળા. તો ચલો મિત્રો હું જમી લઉં મસ્ત રીતે. એ પાતકો આમ તાકજે જલ્દી જલ્દી. આ માણસ રાતના બ્રશ કરે બોલો. છોકરીઓને મારે શું કહેવું, હું એ કરું જ છું બ્રશ તો, ખોટું ના કહેવાય, પણ રાતના ઊંઘે ને મિત્રો એટલે ફેસ વોશ કરે ના કરે આટલું બધું કરે, એમાં છોકરા કદી ના કરે, ઓને જ જુએ બધું કરવા માટે. અમાય જલ્દી ફટાફટ બ્રશ કરી દે. તો હવે રાતના કોને બતાવવું હોય બ્રશ કરીને ફેસ વોશ કરીને કોને બતાવવું હોય તો બોલો રાતના કરે. કરજે બતાવજે મોટો
જરૂરી.
જરૂરી વાળી. આ માણસે રીલ બનાવીએ, કાલ પ્રોમિસ ડે હે ને, પ્રોમિસ ડે માટે મિત્રો રીલ બનાવીએ. રીલ ખાલી આપણે જોઈએ શું લોકો, મને ખબર નહીં, હું પહેલી વાર હાલ જ જોઉં. હું વચન આપું છું કે હંમેશા તમારી સાથે રહીશ અને તમને ક્યારે પણ એકલા નહીં મૂકું. હેપી પ્રોમિસ ડે મારા જીવ. આ આમ તો હારી જ લાગે હે, તો બનાવી તો હારી હે મિત્રો, પણ હમણાં હમણાં દાડામાં બે વાર મારાથી ઝઘડા કરે ને પ્રોમિસ ડે ને પ્રોમિસ ડે ની રીલો બનાવે, તમારું શું કહેવાનું થાય? તે મારો ચા ચમ ઢોળીને છે પેલા એમ કે
તો મારા પર થૂક્યા તા જમ થૂક્યા તા એટલે મને ડીશ ચાટી હતી.
હું તો થૂચ્યો તો નતો થૂચ્યું તો તને દરવાજે લાગ્યો તો
દરવાજે દરવાજે તો નતો લાગેલો બધા, હવે તો બસ સોલોણું દરવાજે.
તો એક્ટિંગ કરતી હતી ખાલી ખાલી.
એક્ટિંગ નથી કે દરવાજે બાજુ આ સોલોણું હતું.
અને આ બધું થૂકવાના બધા ધંધા કોણ કરે? ખા મારી શોગન, ખા મારી શોગન કોણ કરે?
થૂક્યા તા તમે. હમણાં તમે થૂક્યા હતા
ખા મારી શોગન.
પેલા, એ પેલા હું થૂકી હતી, પણ હમણાં તમે થૂક્યા.
એવી ગોબરી ટેવ મિત્રો પડી અને ગોબરી ટેવ એવી પડી ને કે હું એનાથી મસ્તી કરું ને પહોંચી ના કે મને તો આયતા કરે થૂ થૂ, આયતા મારો પર થૂકે. બોલો મને મને એવું ગોબરું ગમતું જ નહીં.
તમે થૂક્યા હતા હમણાં, તમે તો થૂક્યા હતા જમ થૂક્યા હતા.
હું જ થૂક્યો તો મજા થૂકે બોલો, આનું શું કરવાનું? આ પહોંચી નાખે એટલે થૂકે.
તમે થૂચ્યા હતા મારું એટલે મને વિચાર.
આ પબ્લિક કે કહેતા આપણે શરમ આવે, પણ હવે કેવો તમે ઘરનો એટલે કઈ તમે કોઈ કહેજો મત બીજાને. તો મિત્રો ટાઈમ થઈ ગયો હે, કેટલો થયો ખબર હે?
દસ વાગે.
નવ ને પચાસ થઈ ગઈ હે. અને અમારે અડધો દાડો તો રિહાયેલી જ હતી. અમારો બ્લોગ થોડો બીજો અંદર બનાવો તો આજ પર રિહાયેલી હતી, એ લોકો મને મજા ના આવી બ્લોગ બનાવવાની. તો આજનો બ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ. હું આશા હું આશા કરું છું કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હશે, અને જો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો
અને જો ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી અમારા નવા વિડીયો આવે તમને જોવા મળી જાય. તો મળીએ તમને કાલ સવારે આઠ વાગે નવા દિવસે નવા વ્લોગમાં.
નવા વ્લોગમાં, કેમ કે અમારા દરરોજના સવારે આઠ વાગે વિડીયો આવે છે.
આવે જ છે, એન્જોય કરજો.
તો તમે ચા પીતા પીતા એન્જોય કરજો, અને ચા ના પીતા હોય તો કોફી પીજો, કોફી ના પીતા હોય તો પાણી પીજો, પણ ગમે તે કરી તમારો વિડીયો દેખજો.
જોજો.
અને આવા માણસોથી તમે થોડા સાવધાન રહેજો. સોરી સોરી સાવધાન નથી રહેજો, આવા માણસોને તમે પ્રેમ એકદમ કરજો. તો ચલો મિત્રો, મળીએ કાલ સવારે આઠ વાગે નવા દિવસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.
જય ભારત.